નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બાળ દોસ્તો, આજે આપણે સરસ મજાની સ્વાધ્યાય સમજૂતી જોઈશું. એ પહેલાં તમને મારા વીડિયો જો ઉપયોગી બનતા હોય તો વધારે ને વધારે શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને મને આવા નવા નવા વીડિયો બનાવવાનો ઉત્સાહ મળતો રહે. વધીએ પાઠની સ્વાધ્યાય સમજૂતી તરફ. એકમ ઓગણીસ, કોઈ દેખાડો. સરસ મજાનો ગોપી અને કૃષ્ણ વચ્ચેના પ્રેમની વાત કરવામાં આવી છે. વાતચીતમાં એક, તમને કયું વાદ્ય ગમે, કેમ? મને વાંસળી વગાડવી અને સાંભળવી ખૂબ ગમે છે, કારણ કે તેનો અવાજ ખૂબ જ મધુર અને મનને શાંતિ આપનારો હોય છે, જે સાંભળીને ભક્તિમય વાતાવરણ ઊભું થાય છે. બે, તમને કઈ વાનગી બહુ ભાવે, કેમ? મને શીરો બહુ ભાવે છે. તે પૌષ્ટિક હોવાને સાથે સ્વાદમાં ખૂબ જ મીઠો અને સ્વાદિષ્ટ લાગે છે, ખાસ કરીને જ્યારે તે ગરમા ગરમ પીરસવામાં આવે. ત્રણ, તમે કદી ઝબકીને જાગી ગયા છો? ક્યારે? હા, ઘણીવાર રાત્રે જ્યારે કોઈ મોટો અવાજ થાય, કોઈ અચાનક ડરામણું સ્વપ્ન આવે, ક્યારેક વહેલી સવારે જો કોઈ અચાનક બૂમ પાડે, જ્યારે ચોમાસામાં જોરદાર વીજળીના કડાકા થાય, પવનને કારણે બારી બારણા અથડાય, ત્યારે પણ આવા આવા અનેક વખતે ડરના કારણે અચાનક ઊંઘ ઊંઘ ઉડી જતી હોય છે. ચાર, તમારા વિસ્તારનું કોઈ લોકગીત તમને યાદ છે? કયું? હા, અમારા વિસ્તારમાં નવરાત્રિ અને લગ્ન પ્રસંગોમાં અનેક લોકગીતો ગવાય છે. મને પાટણથી પટોળા મોઘા લાવજો લોકગીત યાદ છે. તમને આવડતું એક લગ્ન ગીત કહો. અહીંયા જે લોકગીત છે એ લગ્ન ગીત છે. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેનની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. સરસ મજાનું છે. તો આ પ્રમાણે આપણે તમને પણ એવા લગ્ન ગીત હોય તો તમે કરી શકો. બે, આપેલા શબ્દોના પ્રાસવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. નિસરી, વિસરી, છોડિયા, જોડિયા. પ્રશ્ન ત્રણ છે. આ કાવ્યમાં પાણીના બદલે પાણીડા અને વેલને બદલે વેલડી શબ્દો વાપરે છે. આ પ્રકારના શબ્દો વાપરીને એક ખાસ પ્રકારનું માધુર્ય આવે છે. એવા બીજા આપણને પાંચ શબ્દો લખવાના કીધા છે. ધોરી તો ધોરીડો, બેન તો બેનડી, મુખ મુખણા, તળાવ તળાવડી, પંખી પંખીડા.
પ્રશ્ન ચાર, અહીંયા આપણને એક ઉદાહરણ આપ્યું છે, એના આધારે આપણે એનો શબ્દનો ઉપયોગ કરી અને એક એક વાક્ય બનાવવાનું છે. જેમ કે ઈંધોણી, તો ઈંધોણી વગર માથે બીડું લેતા કેમ ફાવે? તગારું, મજૂરો તગારું ભરીને રેતી કઈ જગ્યાએ લઈ જાય છે? પંચિયું, દાદાજી સવાર સવારમાં ખભે સફેદ પંચિયું રાખીને ક્યાં ચાલ્યા? ત્રાસ, મમ્મી ત્રાસ શા માટે લાવી? સાવરણી, સાવરણી વિના ઘરનું આંગણું સાફ કેવી રીતે થાય? શૌચાલય, લોકોના ઉપયોગ માટે ગામમાં જાહેર શૌચાલયની વ્યવસ્થા થયેલી છે. પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય આગળ વધારો. બહુ ઠંડી પડે છે આજ રાતના, કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. આજ પડી છે રજા નિશાળમાં, કે ચાલ હવે જઈએ બગીચામાં રમવા રમવા બગીચામાં. મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં, કે ચાલ હવે જોવા જઈએ ચોકમાં. જુઓ પતંગ ચગ્યા છે આકાશમાં, કે ચાલ હવે ફિરકી આપણા હાથમાં. આજે પપ્પાનો ગુસ્સો છે આસમાનમાં, કે ચાલ હવે છુપાઈ જઈએ ખૂણામાં. એક ગલુડિયું આવ્યું નિશાળમાં, કે ચાલ હવે મૂકી આવે તેની બખોલમાં. વાક્યમાં ખોટા શબ્દ ફરતે ગોળ કરો તે શબ્દ શોધીને લખો કે મીનાક્ષી ઘણો હોશિયાર છે. તો ઘણો એ સ્ત્રીલિંગ શબ્દ નથી, એના માટે આપણે મીનાક્ષી ઘણી હોશિયાર છે. રાજેશ રમતા રમતા પડી ગઈ, તો રાજેશ પુલ્લિંગ શબ્દ છે અને પડી ગઈ એ ક્રિયાપદ છે એ સ્ત્રીલિંગને અનુકૂળ છે, તો એ ખોટું આવશે. રાજેશ રમતા રમતા પડી ગયો. સ્નેહા બોલવા તૈયાર થઈ જાવ, એના બદલે જાવના બદલે આવશે સ્નેહા બોલવા તૈયાર થઈ જા. બાએ વાડામાંથી નકામા છોડ દૂર કરી, તો એ છોડ છે એ જોવા જઈએ તો એક દૂર કર્યા એવું થાય, કરીના બદલે બાએ વાડામાંથી નકામા છોડ દૂર કર્યા. ભાઈ બહેને ધમાલ કરી મૂક્યા, તો ભાઈ બહેને ધમાલ કરી મૂકી. નિરાલી જામફળ લાવ્યો, તો તમે જોઈ શકો છો સ્ત્રીલિંગની સામે પુલ્લિંગ ક્રિયાપદ છે, નિરાલી જામફળ લાવી એવું આવશે. પ્રશ્ન સાત, અહીં આપેલા વાક્યને વાંચીને અને અનુરૂપ કાવ્ય પંક્તિ કાવ્યને આધાર લખો કે હું ઊંઘમાંથી ઝબકીને જોવા માટે નીકળી, હું તો ઝબકીને જોવા નિસરી રે લોલ. હું ઈંધોણી અને પાટલી ભૂલી ગઈ, ઈંધોણી અને પાટલી વિસરી રે લોલ. મારી વેલ સાગ અને સીસમની છે, સાગરે સીસમની મારી વેલડી રે લોલ. મેં દૂધ અને સાકરનો શીરો બનાવ્યો, મેં તો દૂધ ને સાકરનો શીરો કર્યો રે લોલ. બાળ દોસ્તો, આમ ઘણી વખતે આપણે પદ્યમાંથી ગદ્યમાં અને ગદ્યમાંથી પદ્યમાં કરવાનું કહે છે, એમ એટલે કે ભાવાર્થમાંથી કાવ્ય પંક્તિ લખવાની હોય અથવા કાવ્ય પંક્તિમાંથી ભાવાર્થ લખવાનો હોય, તો આવી રીતે આપણને દરેક કાવ્ય છે એ મુખ્ય હોવું જરૂરી છે.
પ્રશ્ન આઠ, આપણને એક ફકરો આપ્યો છે. એ ફકરામાં કેટલાક શબ્દ અયોગ્ય છે કે જે યોગ્ય નથી, એના બદલે અમે યોગ્ય શબ્દ લખીને ફકરો ફરીથી લખવાની વાત કરી છે. તો પહેલા વાંચી જુઓ. અત્યારે ગુજરાતીનો તાસ છે. અમે પહેલો એકમ ભણીએ છીએ. અમે એક પ્રવૃત્તિ કરીએ છીએ. આ પ્રવૃત્તિ ખૂબ સહેલું છે. તમે વાંચો તો તમને ખ્યાલ આવી જશે કે આ પ્રવૃત્તિ ખૂબ સહેલું છે. ના આવે. મને તે તરત આવડી ગઈ. હું મજા પડી ગઈ. હું મજા પડી ગઈ. મને તે પ્રવૃત્તિ ત્રણ મિનિટમાં પૂરી થઈ ગઈ. મને તે પ્રવૃત્તિ, જુઓ તમે, તે પછી મેં જાતે એવા ખોટું વાક્યો બનાવ્યા. આ વાક્યો બનાવ્યા ઘણા બહુવચન વાળું છે, ખોટું એક વાળું. ખોટા વાક્યો વાંચીને મને ખૂબ હસવું આવ્યો. જો ના, આમાં નાન્યતા જાતિનું વાક્ય છે. તો જોઈએ આપણે. અત્યારે ગુજરાતીનો તાસ છે. અમે પહેલો એકમ ભણીએ છીએ. અમે એક પ્રવૃત્તિ કરીએ છીએ. આ પ્રવૃત્તિ ખૂબ સહેલી છે. ખૂબ સહેલું હશે એમને સહેલી છે. પ્રવૃત્તિ છે, સ્ત્રીલિંગ શબ્દ છે, તો એ માટે એ પણ એક સ્ત્રીલિંગ શબ્દ હોવો જોઈએ. મને તે તરત આવડી ગઈ. મને મજા પડી ગઈ. હું મજા પડી ગઈ એમને. મારી તે પ્રવૃત્તિ ત્રણ મિનિટમાં પૂરી થઈ ગઈ. તે પછી મેં જાતે એવા ખોટા વાક્યો બનાવ્યા. ખોટા વાક્યો વાંચીને મને ખૂબ હસવું આવ્યું. તમે જો, જ્યાં મેં અલગ કલરના શબ્દો મૂક્યા છે એ શબ્દ અયોગ્ય ફકરામાં છે અને આપણે યોગ્ય કરીને મૂક્યા છે. પ્રશ્ન નવ, પ્રશ્નનો જવાબ લખો. આ કાવ્ય કોની આ કાવ્યમાં કોની વાત છે? આ કાવ્યમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીની વાત છે. આ કાવ્યમાં કૃષ્ણને બીજા કયા કયા નામે સંબોધન કરવામાં આવ્યું છે? આ કાવ્યમાં કૃષ્ણને કાનકુંવર, હરિ, જીવણ, દીનાનાથ જેવા નામે સંબોધન કરવામાં આવ્યું છે. કૃષ્ણને મળવા ગોપી શી શી તૈયારી કરે છે? કૃષ્ણને મળવા ગોપીએ નવલા સુતાર પાસે સાગ અને સીસમની વેલડી બનાવડી બનાવડાવી છે. દૂધ અને સાકરનો શીરો કર્યો છે. ભગવાન જમી શકે માટે શીરાને ત્રાંબાના ત્રાસમાં ઠારવા મૂક્યો છે. ચાર, ગોપીની વેલનું વર્ણન કરો. ગોપીની વેલડી અત્યંત સુંદર અને કલાત્મક છે. તે શાક અને સીસમના કિંમતી લાકડામાંથી બનેલી છે. આ વેલની પિંજણી લવલા સુતારે ખૂબ જ મહેનતથી અને કલાત્મક રીતે ઘડી છે. આ વેલને ખેંચવા માટે ગોપીએ ઘોડો અને ધમણો એમ બે મજબૂત બળદોની જોડી જોતરેલી છે. પ્રશ્ન આગળનો પાંચ, તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે શું તૈયારી કરો? મારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો અમે હોંશે હોંશે તૈયારીઓ કરીએ છીએ. સૌથી પહેલાં અમે ઘરની સફાઈ કરીએ. આમ તો કરતા હોય પણ એકદમ સારી અને સફાઈની વાત છે અને બેઠક વ્યવસ્થા વ્યવસ્થિત કરીએ છીએ. મહેમાન માટે નાસ્તો અને રસોઈમાં વિવિધ વાનગીઓ તૈયાર કરીએ છીએ. તેમના આવવા પર અમે દરવાજે જઈને હસતા મુખે સ્વાગત કરીએ છીએ અને તેમને ઠંડુ પાણી કે શરબત આપી તેમનો આદર સત્કાર કરીએ છીએ. રાત રોકાવાના હોય તો તેમના માટે ઊંઘવા માટેની વ્યવસ્થા પણ કરીએ છીએ. બાળ દોસ્તો, તમારા ઘરે પણ જેવી રીતે મહેમાન આવવાના હોય અને એ પ્રમાણે જે તૈયારી થતી હોય એ તમે આમાં જાતે લખજો, મજા આવશે તમને. પ્રશ્ન દસ અને છેલ્લો પ્રશ્ન છે, કાવ્ય પંક્તિને ઉદાહરણ મુજબ ગદ્ય સ્વરૂપે લખો. હવે બાળ દોસ્તો, તમારે ગદ્ય અને પદ્યને ખાસ સમજી લેવું જોઈએ.
મારી શેરીએથી કાનકુંવર આવતા રે લોલ. આ પદ્ય છે. હવે એ જે ભાવાર્થ થાય એ ગદ્ય. મારા ફળિયામાં શ્રી કૃષ્ણ આવતા હતા. મુખેથી મોરલી વગાડતા રે લોલ. શ્રી કૃષ્ણ મુખેથી મોરલી વગાડતા હતા. હું તો પાણીનાની મસે જોવા નીસરી રે લોલ. હું તો પાણી ભરવાના બહાને જોવા નીકળી. ત્રણ. અમરાપરના તે ચોકમાં દીવા બળે રે લોલ. અમરાપુરીના ચોકમાં દીવા બળે છે. મને કોઈ રે દેખાડો દીનાનાથને રે લોલ. મને કોઈ દીનાનાથના દર્શન કરાવો. બાળ દોસ્તો, આ હતી આપણી સ્વાધ્યાય સમજૂતી. જરૂરથી તમને ઉપયોગી બનશે જ અને આવા અવનવા વિડીયો, અવનવા સ્વાધ્યાય સમજૂતી જોવા માટે આપણી ચેનલને જરૂરથી વધારે વધારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કરાવવાનું ભૂલતા નહીં. મળીએ આપણે એક નવા પાઠની સ્વાધ્યાય સમજૂતીમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.